બનાસકાંઠાના એઆઈસીસીના પ્રભારી સુખદેવજી ભગત, જે ઝારખંડમાંથી લોકસભાના સાંસદ છે અને ત્યાંના એક્સ પ્રદેશ પ્રેસિડેન્ટ છે, આજે બનાસકાંઠાની મુલાકાત એમણે લીધી અને માતાજીના દર્શન કર્યા. અમે બધા જ તમામ કોંગ્રેસના આગેવાનોએ જે પહેલગામમાં ઘટના બની એ તમામ જે નાગરિકોના આત્માને શાંતિ મળે એના માટે માતાજીને પ્રાર્થના કરી અને એમના પરિવારને આ દુઃખ સહન કરવા માટેની માતાજી શક્તિ આપે એ પણ પ્રાર્થના કરી. સાથે અત્યારે સરહદ ઉપર જ્યારે એક તંગદિલીનું વાતાવરણ સર્જાયું છે, સમગ્ર દેશના લોકો એ આતંકવાદ અને પાકિસ્તાન સામે આક્રોશથી એક પ્રશાસન ઉપર, સરકાર ઉપર આરપાર અને એને પાઠ ભણાવવા માટેની અપેક્ષા રાખી રહ્યા છે, ત્યારે આ તબક્કે દેશના સૈનિકોને પાકિસ્તાનને આતંકવાદ સામે લડવા માટેની માતાજી શક્તિ આપે અને મા જગદંબા દેશના સૈનિકોનું, દેશના લોકોનું રક્ષણ કરે એ પણ પ્રાર્થના અમે કરી છે. ત્યારે આવનાર સમયમાં સંગઠનને જે બધી જે વાત છે એ તાલુકા કક્ષાએથી કરીને જિલ્લા સુધી અવારનવાર આપની સાથે અમે મળશું. પણ આજ તો અમારો મુખ્ય એજન્ડા એ માતાજીને દર્શન કરવા માટેનો, દેશના સૈનિકોની સુરક્ષા અને એમને શક્તિ મળે અને એમની રક્ષા થાય અને આ જે ઘટના બની છે એને વખોડી કાઢીએ છીએ અને પરિવારને આશ્વાસન મળે અને મા જગદંબા એમને શક્તિ આપે એટલા માટે જ આજે અંબાજી
પરિવાર આવી ઘટના ન બને તેની પૂરતી તકેદારી રાખે.
અનેક લોકોએ તમામ સુરક્ષા એજન્સીઓને અને દેશના વર્તમાન શાસનને જ્યારે ઘટનાઓ બની ત્યારે સમગ્ર તમામ સર્વપક્ષીય લોકોએ સરકારને છૂટો દોર આપ્યો છે કે તમે એમની સામે કડક કાર્યવાહી કરો, સારો આખો દેશ અને તમામ પક્ષો તમારી સાથે છે. અપેક્ષા રાખીએ કે જે રીતે ઇન્દિરાજીએ તાકાત બતાવીને પાકિસ્તાનને ઊભા બે ભાગ કરી નાખ્યા હતા અને 90,000 જેટલા સૈનિકો ભારતના શરણે આવ્યા હતા, એવી એ ટાઈમે ઓછા સંસાધન હોવા છતાં, આપણી પાસે મશીનરી ન હોવા છતાં બીજા રશિયા જેવા દેશની મદદ લઈને પણ પાકિસ્તાનને ઊભા બે ભાગ કરી નાખીને દેશને અને આ સુરક્ષા આપવા માટેનું કામ કર્યું હતું ને પાકિસ્તાન એવી હરકત ના કરે એની શાન ઠેકાણે લાવવા માટેનું કર્યું હતું. એવો ને એવો પાવર એ વર્તમાન સરકાર, અત્યારે આપણે આટલા આધુનિક છીએ, બહુમતી છીએ, બીજા દેશના લોકોની પણ જ્યાં મદદ લેવાની થતી હોય, ભારત દેશ એ પોતે પણ સ્વનિર્ભર છે પાકિસ્તાન સામે પહોંચી વળવા માટે, તો એ તાકાત બતાવે એવી પણ સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ.
सर, आप माँ के दर्शन के लिए बता।